નમસ્કાર, આપણે આવી ગયા છીએ આપણે મોટભાઈના મકાનમાં. લાઇટ ફિટિંગ કરી રહ્યા છે સંજયભાઈ. કેટલે કામ પહોંચ્યું છે? બે દિવસથી લાઇટ ફિટિંગ કરે છે. મારે નવા મકાનમાં પણ સંજયભાઈ આવીને જ લાઇટ ફિટિંગ કર્યું છે, એ પણ હું તમને બતાવીશ. સંજયભાઈનું કામ બહુ જોરદાર અને સારું છે. જોઈએ આપણે સંજયભાઈનું કામ. સંજયભાઈનું, હા હા હા, ઇધર ઉધર ઉધર. આમાં તમે જોઈ શકો છો, નીચે બધે જ્યાં આવે ત્યાં નીકળી સ્વિચો અને વાયરના બોક્સ ને પંખાના બોક્સ ને એવું બધું જ્યાં આવે ત્યાં પડ્યું જ છે. અહીંયા એક પંખો લટકાવી દીધો છે. હા હા હા, અહીંયા પંખો લટકાવી દીધો છે. બલ્બ લાગી ગયા છે. બોર્ડ પણ મસ્ત ફિટ થઈ ગયું છે. સરસ. આ બધું રૂમમાં પણ એવી જ રીતના બરાબરનું વાયરિંગ કરી નાખ્યું છે. આપણે બીજા માળે જોઈએ. આ નીચેના માળમાં તો બધું ઓકે થઈ ગયું છે. લાઇટનો પાવર કાઢી નાખેલો છે એટલે આ બધું બંધ હાલતમાં દેખાય છે. બોર્ડ ને બલ્બ ને પંખા ને એ બધું લગાવી દીધું છે. વાયરિંગ બધે દોડાવી દીધું છે. આપણે બીજા માળે જઈએ. અહીંયા સંજયભાઈ કંઈક મથી રહ્યા છે. શું બનાવે છે? બોર્ડમાં બોર્ડમાં વાયરિંગ ફિટ કરે છે. હા હા હા, કાળું પણ ત્યાં બેઠું બેઠું ધ્યાન રાખે છે. સંજયભાઈ બરાબર વાયરિંગ ફિટ કરે છે ને એમ. અહીંયા વાયરના કટકા અને બોર્ડના બોક્સ ને એ બધું જ્યાં આવે ના, અત્યારે પગ દેવાની પણ જગ્યા નથી. જ્યાં આવે ત્યાં બોર્ડ લાગી ગયા છે. જ્યાં આવતા હોય ત્યાં બલ્બ લગાવી દીધા છે, ફેન પણ લગાવી દીધા છે. અને સંજયભાઈ અહીંયા કંઈક બોર્ડમાં વાયરિંગ કરી રહ્યા છે. સંજયભાઈ સંજયભાઈ કોટડાના રહેવાસી છે. સંજયભાઈ Kateshiya. એનું લાઇટનું કામ બહુ જોરદાર છે. મારે નવા મકાનમાં પણ લાઇટનું કામ એમણે જ કરેલું છે. એક વખત લાઇટનું કામ થઈ જાય પછી મારે છ છ એક મહિના થવા આવ્યા, પણ હજી સુધી ક્યાંય એક પણ વાયરનો ફોલ્ટ હજી નીકળ્યો નથી. એટલે સંજયભાઈનું કામ, કોઈને લાઇટનું કામ કરવાનું હોય લાઇટ ફિટિંગનું, તો સંજયભાઈને યાદ કરજો. સંજયભાઈનો મોબાઈલ નંબર પણ હું ડિસ્પ્લે ઉપર લગાવી દઈશ. સંજયભાઈ કોટડા વિછિયાની બાજુમાં રૂમમાં અને બધે આ સંજયભાઈ છે. સંજયભાઈ, સંજયભાઈ તમારો મોબાઈલ નંબર બોલો તો.
નવ્વાણું અઠ્ઠાણું ઓગણીસ ઓગણચાલીસ ઓગણચાલીસ.
ઓકે, હાલો, હવે એ નંબર તમને તોય હું ડિસ્પ્લે ઉપર લગાવી દઈશ. અહીંયા બોર્ડ લગાવી દીધા છે. હા હા, હજી બોર્ડની માથે પ્લેટો લગાવવાની બાકી છે, એટલે કઈ વાંધો નહીં. પણ સંજયભાઈનું કામ, હા, બોર્ડ પર પ્લેટ લગાવી દીધી એટલે બોર્ડ સીધું આમ દેખાય આવે. ના, સરસ, જોરદાર.
અહીંયા બલ્બ આવી ગયા છે. હજી બાજુની સાઈડની દિવાલ પર પણ કંઈક કલરિંગ લાઇટો લગાવવાની છે. હવે હું તમને સંજયભાઈનું કામ કરેલું છે એ બતાવું છું. બાજુના મારા મકાનમાં, આ મકાનમાં અત્યારે લાઇટ ફિટિંગનું કામ ચાલુ છે. સંજયભાઈ સામાન લઈ અને ઉપર જાય છે લાઇટ ફિટિંગ માટે. જ્યારે આ મારું બાજુનું મકાન છે એમાં લાઇટ ફિટિંગ થઈ ગયેલું છે. અગાઉ સંજયભાઈ આવીને જ કરેલું છે કામકાજ. તો એનું કામકાજ કેવું છે એ તમને બતાવું. બધી લાઇટો, આમાં ક્યાંય બલ્બ વાપરેલો નથી સિવાય કે નાઇટ બલ્બ સિવાય. ટોટલી ગોળ લાઇટ અને ચોરસ લાઇટ જ વાપરેલી છે. ઉપર શક્તિ કૃપા બોર્ડ, ત્યાંથી પારાપીઠની અંદર પણ લાઇટો જ દેખાય છે. આમાં પણ બધે લાઇટો કમ્પ્લીટ છે. પંખા એકદમ ધીમા અત્યારે મૂકેલા છે, જેના કારણે એ અવાજ ન કરે. સામે દિવાલ પર જે દેખાય રંગોળી જેવું એ પણ લાઇટ જ છે. લાઇટનું એવું કોમ્બિનેશન કરેલું છે. અહીંયા લાદીમાં પણ ઉપરથી લાઇટ દેખાય છે. તો દરેક રૂમની પણ લાઇટો જોઈએ. આ બોર્ડનું કામ, સામે ટીવી સાથે કેમેરાનું બધું છે, ડીવીઆર ને બેટરી ને એ બધું. આગળ જોઈએ તો આ રૂમમાં પણ બધી ગોળ લાઇટો જ છે, એલઈડી અને પંખા સાથે. એક બોર્ડ અહીંયા મૂકેલું છે, કોઈ ઘંટી છે કે બીજો કોઈ, અને અહીંયા બોર્ડ છે. આ બધું ટોટલી સંજયભાઈએ જ કામ કરેલું છે. સંજયભાઈનું કામ એકદમ જોરદાર છે. આપણે જોઈ શકીએ આ બાજુનો રૂમ છે, તો બાજુના રૂમમાં પણ એકદમ કમ્પ્લીટ લાઈટ ફિટિંગ, લાઇટ ફિટિંગનું કામ એમનું તો જોરદાર જ છે. બેડરૂમ ટોટલી બધી જ ગોળ લાઇટ, એલઈડી રંગીન, એક નાઇટ બલ્બ દેખાય છે. અને જોઈએ રસોડામાં, રસોડામાં પણ ટોટલી લાઇટ ગોળ લાઇટ જ છે. સામે તમને ટાઇલ્સ પર પણ લાઇટના રંગીન ચિત્રો દેખાય છે. નાની પંખુડી પણ મૂકી દીધી છે. અહીંયા સ્વિચ પંખાની અને લાઇટ માટેની છે. સામે હાઈ બોર્ડ મૂક્યું છે કે જેના જેમાં મિક્સર, ફ્રીજ એવી કોઈ ભારે વસ્તુ ચલાવવા માટે. અને છેલ્લો છે તો બેઠક રૂમ, પણ અત્યારે તો હમચો ઘર કરી ગયો છે. આ રૂમની અંદર પણ ટોટલી એલઈડી લાઇટ, રંગીન લાઇટ છે. અહીંયા પણ એક નાઇટ બલ્બ છે.
પંખો ચાલુ કરી દઈએ. રેડી. ટૂંકમાં સંજયભાઈનું કામ લાઇટ ફિટિંગમાં જોરદાર છે. કોઈ જે કોઈ મિત્રોને મકાનમાં લાઇટ ફિટિંગ કરાવવું હોય તો સંજયભાઈને સંપર્ક કરજો અને એમનો મોબાઈલ નંબર પણ હું તમને મોકલી આપું છું. તમે જોઈ શકો છો, એકદમ લાઇટ ડેકોરેશન કરેલું હોય, મકાનને ડેકોરેટ કર્યું હોય એવું દેખાય છે. એ બધું સંજયભાઈના પ્રતાપે. સંજયભાઈએ એવી મસ્ત લાઇટો બધી અલગ અલગ રીતની મૂકી દીધી છે કે આપણું મકાન જ લાઇટ ડેકોરેશનની જરૂર ના પડે એવી રીતના ડેકોરેટ જ થઈ જાય છે. તો મિત્રો, જે કોઈ મિત્રોને જરૂર હોય મકાનમાં લાઇટ ફિટિંગ કરવાની, એ લોકો સંજયભાઈ Kateshiya, ગામ કોટડા અને વિછિયા તાલુકાનું ગામ કોટડા છે, સંજયભાઈનો સંપર્ક કરવા વિનંતી.